Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જુલાઈ છઠ્ઠી તારીખ, ઉપાસના ચક્રમાં સામાન્ય કાળનો ચૌદમો રવિવાર છે. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. લૂકનો ગ્રંથ દસમો અધ્યાય, પહેલી કડીથી બારમી કડી સુધી અને સત્તરથી વીસમી કલમ સુધી. પ્રભુએ બીજા બોતેર શિષ્યોને નિમીને બબ્બેની ટુકડીમાં પોતે જે જે શહેર અને ગામ જવાના હતા ત્યાં અગાઉથી મોકલી આપ્યા અને તેમણે તેઓને કહ્યું, ફસલ ખરેખર મબલક છે, પણ કામ કરનારા થોડા છે. એટલે તમે ફસલના માલિકને પ્રાર્થના કરો કે પોતાની ફસલ લણવા માણસો મોકલે. ઉપડો અને ખ્યાલ રાખજો, હું તમને વરુઓની વચ્ચે ઘેટાની જેમ મોકલું છું. સાથે પૈસા કે કોથળી કે ઝોળી કે પગરખા સુદ્ધા રાખશો નહીં. રસ્તે કોઈને જય જયકાર કરવા રોકાશો નહીં. કોઈ પણ ઘરમાં દાખલ થાવો ત્યારે પહેલાં આ ઘર ઉપર શાંતિ ઉતરો એમ કહેજો. જો ત્યાં શાંતિપાત્ર માણસ હશે તો તમારી શાંત ઈચ્છેલી શાંતિ તેના ઉપર ઠરશે, નહીં તો તે તમારી પાસે પાછી આવશે. અને એ જ ઘરમાં રહેજો. તેઓ જે કંઈ જાર બાજરા ખાતા હોય તે ખાજો, કારણ કામ કરનારને રોજનો અધિકાર છે. વારે વારે ઉતારો બદલશો નહીં. તમે કોઈ ગામમાં જાઓ, લોકો તમારું સ્વાગત કરે, ત્યાં તેઓ જે આપે તે ખાજો અને ત્યાં માંદા હોય તેમને સાજા કરશો અને સૌને કહેજો, ઈશ્વરનું રાજ્ય તમારે આંગણે આવી પહોંચ્યું છે. બોતેર શિષ્ય હરખાતા હરખાતા પાછા આવી કહેવા લાગ્યા, પ્રભુ, આપને નામે અપદૂતો પણ અમને વશ વર્તે છે. પણ ઈસુએ તેમને કહ્યું, હું શેતાનને આકાશમાંથી વીજળીની જેમ પડતો જોતો હતો, પણ જુઓ, મેં તમને સર્પો અને વીંછીઓને દુશ્મનોની સત્તા, બધી સત્તાને પગ તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુદ્ધા વાંકો નહીં થાય. તેમ છતાં અપદૂતો તમને વશ વર્તે છે એનો તમારે આનંદ નથી માનવાનો, પણ તમારે આનંદ માનવાનો તો એ વાતનો છે માનવાનો છે કે તમારું નામ સ્વર્ગમાં નોંધાઈ ગયા છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, જેવી રીતે મોશે સિત્તેર માણસોને પસંદ કર્યા, જે કામ યહોવા એમને સોંપ્યું હતું એમને મદદરૂપ થવા માટે, અને એ જ રીતે પ્રભુ ઈસુ આજના શુભ સંદેશમાં બોતેર માણસ, બીજા બોતેર, એટલે પહેલાં તો એમના બાર શિષ્ય અને ત્યાર પછી પ્રેષિતો કહેવાય અને ત્યાર પછી બોતેર શિષ્યોને પ્રભુ મોકલે છે. અને પ્રભુ ખરેખર સંદેશ આપે છે અને જે લોકો સંદેશ લઈ જતા હોય એમનું જીવન સાદગી જીવન હોય છે. પગરખા, જોડી, કોઈ ચિંતા કરશો નહીં. એટલે એ બતાવે છે આપણે ઈશ્વર ઉપર વિશ્વાસ રાખવાનો છે, દુનિયા ઉપર નહીં, દુનિયાવી વસ્તુ ઉપર નહીં, પૈસા ઉપર નહીં, પણ જો પ્રભુ પોતે મોકલતા હોય એ બધું પૂરું પાડશે એમ કરીને એ ખાતરી આપે છે. સાથે સાથે જ્યાં ઉતરીએ પ્રભુ કહે છે આ ઘર ઉપર શાંતિ ઉતરો એમ કહેવાનું છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, ખ્રિસ્ત ધર્મ શરૂઆતથી એક શાંતિનો ધર્મ છે. પ્રભુ ઈસુનો જન્મ થયો ત્યારે પણ દેવદૂતે ગાયું હતું, પરમધામમાં ઈશ્વરનો મહિમા, ઈશ્વરના પ્રીતિપાત્ર માણસોમાં શાંતિ. અને પ્રભુ ઈસુ આજના શુભ જ્યારે એમના શિષ્યને મોકલે ત્યારે પણ શાંતિ ઉતરે એમ કહે છે. યોહાના ગ્રંથમાં ચૌદમો સત્યાવીસમી કલમમાં જીવતા હતા ત્યારે પણ કહે છે તમ હું તમને શાંતિ આપતો જાઉં છું. એવી જ રીતે પ્રભુ ઈસુ સજીવન થયા પછી જ્યારે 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 એમના શિષ્ય માટે દર્શન આપ્યું હતું ત્યારે પણ કે તમને શાંતિ હો. એટલે આ શાંતિ એટલે શું છે એ આપણે સમજવાનું છે. શાંતિ એટલે ટ્રબલ વગરનું જીવન એ નથી. શાંતિ એક માનસિક બાબત છે. માત્ર જે અત્યારે તો દુનિયામાં બધે હિંસા ચાલે છે, યુદ્ધ ચાલે છે, એટલે શાંતિ એટલે યુદ્ધ વગરની શા એ નહીં, પરિસ્થિતિ નહીં, પણ શાંતિ એટલે એ પૂર્ણતા કહેવાય છે. એટલે ખુશી છો, આનંદમાં છો, સુખી છો એમ બતાવે છે. અને સાથે સાથે પ્રભુ શું કહે છે, તમે મેસેજ લઈ જાઓ, સંદેશ લઈ જાઓ ત્યારે જોખમ પણ છે. પ્રભુ કહે છે હું તમને વરુઓની વચ્ચે ઘેટાની જેમ મોકલું છું. પણ આપણે તો કશું ચિંતા કરવા નહીં, કારણ સંદેશ પ્રભુનો છે અને શક્તિ પ્રભુનો છે. અને પ્રભુ ઈસુ પોતે કહે છે તમને શક્તિ આપી છે. શક્તિ શાના માટે? ઈશ્વરના સંદેશ અને રાજ્યનો સંદેશ સમક્ષ પ્રચાર કરવા માટે, સાથે સાથે જે લોકો માંદા હોય એમને સાજા કરવા માટે, અપદૂત વળગ્યા હોય એમને મટાડવા માટે. અને સાથે સાથે પ્રભુ ઈસુ જો આ પ્રમાણે તમે વધો, એટલે સંપૂર્ણ ગાઈડલાઇન્સ આપે છે, એમાં વધો તે પછી સફળતા. અને પછી જે પ્રથમ મિશનરી પ્રભુ ઈસુ મોકલ્યા હતા એ લોકો ખુશ થયા અને સફળતા સાથે આવે છે, હરખાતા હરખાતા આવે છે. પણ પ્રભુ કહે છે આનાથી તમારે હરખાવાની જરૂર નહીં, પણ તમારું નામ સ્વર્ગમાં શાશ્વત જીવન માટે નોંધાઈ ગયું છે, એના લીધે તમે આનંદ પામો. ખ્રિસ્તમાં ભયતા બહેનો, એટલે આજે આ શુભ સંદેશ મન ચિંતન કરતાં જેવી રીતે પ્રભુ ઈસુ આ બોતેર માણસ પસંદ કર્યા, એવી રીતે પ્રભુ ઈસુ આપણે દરેકને પણ પસંદ કર્યા છે. આપણે દરેકનું કામ છે, આપણે દરેક પ્રભુ ઈસુનો સંદેશ પ્રચાર કરવાનો છે. આપણે જીવન તો પ્રભુ આપણે ગૌરવ કરીએ, તમે દુનિયાના દીવા છો.
જો પ્રભુ આપણે ગૌરવ દુનિયાના દીવા છો, એટલે આપણે વિશ્વાસમય જીવન દ્વારા, કાર્ય દ્વારા આપણે પ્રભુનો પ્રકાશ ફેલાવવાનું છે. સાથે સાથે પ્રભુ અમને ગૌરવ કર્યું છે, તમે મારા સાક્ષી છો. સાક્ષી એટલે સત્ય બોલે તે સાક્ષી કહેવાય છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, જેવી રીતે પ્રભુ બોતેર શિષ્યને મોકલ્યા, એવી રીતે પ્રભુ આપણે દરેકને પણ આ સંદેશ આપે છે. આપણે શિર પરના એ ફરજ કહેવાય છે, કર્તવ્ય કહેવાય છે. આપણે પણ હંમેશા પ્રભુ ઈસુના વચન પ્રમાણે જીવીએ, શાંતિમય જીવન જીવીએ. શક્તિ આપણા જીવનમાં પ્રભુ આપે છે અને સાથે સાથે સફળતા પણ ચોક્કસ આપશે અને એ જ રીતે શાશ્વત જીવન પણ પ્રભુ આપણે ચોક્કસ આપશે કરીને આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ સ્પષ્ટ સંદેશ આપે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે, પ્રભુની શક્તિ ઓળખવા માટે તમને મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.